હાલોલ ભંગાર ભરવા ગયેલા ટ્રક ચાલકને વેપારી અને અન્યને અંદરો અંદરના મામલાને લઈને ટ્રક ચાલક ઉપર હુમલો કરીને માર મારીને હાલોલ પોલીસ સ્ટેશનમાં ટ્રક અને ચાલકને સોંપતા પોલીસે પણ ટ્રક ચાલકને ઢોર માર મારીને રૂપિયા પડાવી લેવાના ટ્રક ચાલક દ્વારા પોલીસ પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. ગોધરા હેબટ સાંદ ટ્રાન્સપોર્ટ ગ્રુપમાં હાલોલથી ગોધરા ભંગાર ભરવાનો મેસેજ આવતા પોતાની ટ્રક લઈને ભંગાર ભરવા હાલોલ ગયો હતો અને પોતાની ટ્રકમાં ભંગાર ભરવાનું ચાલુ કરવામાં આવ્યું ત્યારે અજાણ્યા વ્યક્તિઓ ભંગારના દુકાનદાર સાથે અંદરની લેવડ દેવડ મામલે બબાલ થતા દુકાનદાર અને મજૂરો ભાગી ગયા હતા. ત્યારે ટ્રક ચાલક પોતાની ટ્રક છોડીને જતા અજાણ્યા વ્યક્તિઓ દ્વારા તું કેમ ભંગાર ભરવા આવ્યો છે તેમ કહીને ટ્રક ચાલકને માર મારીને ટ્રક અને તેના ચાલકને હાલોલ પોલીસ સ્ટેશનમાં સોંપી દેતા પોલીસ દ્વારા પણ ચાલકને ઢોર માર મારીને તેની પાસેથી રૂપિયા પણ પડાવી લેવાના ગંભીર આક્ષેપો પોલીસ ઉપર કરવામાં આવ્યા હતા અને હાલ ચાલક ગોધરા સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યો છે.
સમલાયા ગાડી ખાલી કરીને ઊભો રહેલો, સહી સિક્કો કરાવતો હતો ત્યાં ને મેસેજ પડ્યો હાલોલથી ગોધરા હમણાં ભરવાની એવો મેસેજ. મેં એ ભાઈને ફોન કર્યો, શાહિદભાઈ હોલા, ઈસા હોલાના પુત્ર, એમને મેં ફોન કર્યો કે ભાઈ આ રીતના મારી ગાડી સમલાયા ઊભી છે તો કેટલા વાગ્યા સુધી ગાડી ભરશે? તો એ ભાઈ એમ બોલ્યા કે રાત્રે સાડા નવ નવ વાગે ભરવાની છે. મેં કીધું ભાઈ મારી ગાડી પાકી, પાર્ટીને ફોન કરાવી દો. પાર્ટીનો ફોન આવ્યો મારા જોડે કે ભાઈ આ રીતના ગાડી ભરવાની છે, ભંગાર ભરવાનું છે દુકાનમાંથી, તો તમે નવજીવન હોટલ પર આવી જાઓ, ત્યાં જમીને બેસો, એટલી વારમાં અમે ગોધરાથી બસમાં નીકળીએ છીએ અને બીજા ત્રણ સાથી બાઇક પર નીકળશે, અમે છ જણ આવીને ગાડી ભરશું. હું ત્યાંથી પછી નીકળી ગયો સમ સમલાયાથી નવજીવન હોટલ પર આવવા. હોટલ પર આવીને જમ્યું, જમીને પછી જે ભાઈ આવ્યા એમના સાથે ભરવા ગયો ગાડી. ગાડી પોઈન્ટ પર લગાડી, થોડો માલ નાખ્યો ને પબ્લિક આવી ત્યાં અને બધા જ જે છોકરા ભરવા આવેલા ત્યાં એ બધા નાસી છૂટ્યા. હું મારી ગાડી છોડીને નાસ્યો નથી, હું ત્યાં ઊભો રહેલો અને મને ખૂબ માર્યો. પછી જે પબ્લિક હતી એ પબ્લિકે મને મારી ગાડીને પોલીસ સ્ટેશનમાં સોંપ્યા. પછી મારી ગાડી પોલીસ સ્ટેશનમાં મૂકી, પછી મને પોલીસવાળા અંદર લઈ ગયા અને અંદર પીઆઈ સાહેબ છે ચૌધરી, એમને મને માર્યો અને એક મોમેડન સાહેબ છે, બ્લેક ટી શર્ટમાં હતા, એમને એમને બી હાલોલમાં જ રહે છે, કિશોરનગર સોસાયટીમાં રહે છે. એમનું નામ મને ખબર નથી પણ કિશોરનગર સોસાયટીમાં એમનું મકાન છે, ભાડે રહે છે. એમને મારી છાતી પર પાછળ બેડા પર બેસી ગયેલા. ભરતભાઈ પણ મારી છાતી પર, ભરત એ બામણિયા એ સાહેબ પણ મારી છાતી પર પાછળ બેસી ગયેલા અને બંનેએ દબાવી દીધો મને અને પીઆઈ સાહેબ મને પટ્ટાથી મારતા હતા.
આ ઘટના જે બની કયા કારણોસર બની?
હું તો ખાલી ટ્રાન્સપોર્ટથી ગાડી ભરવા ગયેલો, મારો કોઈ વાંક જ નથી એમાં.
પણ
એ હું માલ ભરવા ગયેલો તો અંદર ત્યાં એવું બધી ડિસ્કસ ચાલતી હતી કે ભાઈ આ માલ ચોરીનો છે કે ભાઈ કોઈ મારવાડીની દુકાન હતી, એ પેલા જોડે સોદો કરેલો, જેનો જે મારી સાથે ભરવા આવેલો, જે માલિક જે સોદો કરીને સવારમાં ગયેલો એનો માલ હતો.
મારવાડીની દુકાન ઉપર.
હું તો ખાલી ભરવા જ ગયેલો. આ એમની મેટર શું હતી એ મને ખબર નથી. નટકર્યા મને ત્યાં બી માર્યો ને પોલીસવાળા મિત્રએ બી મને માર્યો.
જેનો તમે માલ ભરતા હતા ત્યાં ત્યાં હાજર હતો ખરો?
એ હતો, હાજર હતો.
તો એ એમને તમને બચાવી?
એ પણ નાસી છૂટ્યો. એ
શું નામ તમારું?
મારું એબટ મોહમ્મદ સાદ શબ્બીર.